છે કે દીકરા, આપણે બ્રાહ્મણ, આપણને ન શોભે. અને તે વખતે એણે ધૂંધલીને દીકરાએ મારી છે. પોતાનો દીકરો માને મારે એ દિવસ હું તો કહું કે કોઈ દુશ્મનને ત્યાં ના થાય. આટલો બધો ત્રાસ સહન ન થવાથી ધૂંધલીએ પોતાના કર્મના ફળ સ્વરૂપે એક દિવસ કૂવામાં ઝંપલાવીને આત્મહત્યા કરી નાખી છે. ગોકર્ણએ વિચાર્યું છે કે હવે મારે અહીંયા રહેવું એ ખોટી વાત છે. પિતાજી જ્યારે વનપ્રસ્થ ગયા છે, વનમાં ગયા છે, એ પણ પોતે પણ યાત્રા કરવા માટે નીકળી ગયા છે. આ બાજુ ધુંધુકારીને ખુલ્લું મેદાન મળી ગયું છે. એણે બધી વેશ્યાઓને પોતાના ઘરે બોલાવી લીધી છે, ગણિકાઓને. હવે એવું થાય છે કે બહારથી કોઈનું પડાવીને, કોઈનું છીનવીને લઈ આવે છે. અને આ બધી પાંચ વેશ્યાઓ અહીંયા બતાવી છે. પાંચ વેશ્યાઓ મતલબ આપણી પાંચ કર્મેન્દ્રિયો, આપણી ઇન્દ્રિયો, કે જેના દ્વારા સત્કર્મ પણ થઈ શકે અને ખરાબ કર્મ પણ થઈ શકે. એટલે સજાગતા રાખવા માટે આ પાંચ વેશ્યાઓનું ઉદાહરણ આમાં આપ્યું છે. આ પાંચ વેશ્યાઓએ અહીંયા આનંદ કરવા માંડ્યા છે આ ઘરમાં રહીને. અને ધુંધુકારીએ એક દિવસ રાજાને ત્યાં ચોરી કરી છે. રાજાને ત્યાં ચોરી કરીને હીરા માણેકને મોટો ખજાનો લઈને ધુંધુકારી આવ્યો છે. આ જોઈને વેશ્યાઓએ વિચાર કર્યો છે, જ્યારે રાત્રે ધુંધુકારી સૂઈ રહ્યો છે ત્યારે વેશ્યાઓએ વિચાર કર્યો કે આ જો રાજાનો ખજાનો ચોરીને લાવ્યો છે આપણાને, આપણા માટે, પણ જો પકડાઈ ગયા તો આની હારે હારે આપણાને ફાંસી મળશે. એટલે પેલી ગણિકાઓએ વિચાર કર્યો કે ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી. એટલે એમણે ધુંધુકારી સૂતો તો એને બાંધી દીધો છે, એને ગળું દબાવ્યું છે, પણ ગળું દબાવવાથી ધુંધુકારી મળ્યો નહીં. એટલે એને હાથ પગને બધું બાંધેલું હતું, એની સાથે સાથે એમણે ગરમ ગરમ અંગારા લાવીને એના મોઢામાં નાખ્યા છે. તડપી તડપીને ધુંધુકારીનો જીવ ગયો છે. પછી એ પાંચેય ગણિકાઓએ ઘર વચ્ચે જ ખાડો ખોદીને એને દાટી દીધો. અને પછી બહાર સજી ધજીને બહાર જઈને એમણે એવું કીધું કે અમારા પતિ તો બહાર પરદેશ કમાવા ગયા છે, એમને આવતા કદાચ દિવસ ઘણા થાય, મહિનોય થાય ને વરસ દિવસ પણ થાય, એમ એમ સમજાવીને બધાને સમજાવી દીધા છે. અને પોતે આરામથી પેલો ખજાનો છે એમાંથી પાંચે જણી આનંદ લે છે. બન્યું છે એવું કે ગોકર્ણ મહારાજ ગયાજીમાં છે અને એમને ત્યાં ખબર પડી છે કે એમના ભાઈનું અવસાન થયું છે, કે ધુંધુકારી મરી ગયો છે.
ગોકર્ણ મહારાજે ગયાજીમાં અને બધા તીર્થ સ્થાનોમાં ગો ધુંધુકારીના નામથી પિંડદાન કરીને સરાવણી કરાવી છે. એમનું ક્રિયાકર્મની બધી વિધિ વિધાનથી પૂજન પાજન કરાવ્યું છે. અને ગયાજીમાં પૂજન કરીને પછી ફરતા ફરતા ગોકર્ણ મહારાજ પોતાના ગામમાં આવ્યા છે. ગામમાં આવ્યા છે ત્યારે એમણે રાતના સમયે પોતાના ઘરની બહાર એક નાનો ખાટલો નાખીને આરામ કર્યો છે. આરામ કરતા કરતા એમની આંખ જ્યાં થોડી વાર લાગી છે ને ત્યાં એમને એવું લાગ્યું કે કોઈ એવું કોઈક આત્મા છે જે દુઃખી છે અને જોર જોરથી ચીસો પાડીને રડી રહ્યું છે ઘરમાં, જે એમનું ઘર છે, જે બંધ છે. ગોકર્ણએ ઉઠીને પૂછ્યું કે ભાઈ તમે કોણ છો અને શાના માટે રડી રહ્યા છો? પણ છતાં ધુંધુકારીની આત્મા જે ત્યાં રડી રહી હતી, અવગતે ગઈ હતી, ગતિ નહોતી થઈ, એ મહાપિશાચ થયો હતો, બ્રહ્મ રાક્ષસ થયો હતો ધુંધુકારી. એ ધુંધુકારીની આત્માથી બોલાતું નથી કે હું ધુંધુકારી છું. ગોકર્ણજીએ ગાયત્રી મંત્રનો જાપ કરીને જળ લીધું છે અને એનો છંટકાવ કર્યો છે અને એ છંટકાવથી ધુંધુકારીને વાચા આવી છે. એ આત્મા અને જવાબ આપ્યો છે કે ભાઈ ગોકર્ણ, મને ન ઓળખ્યો? હું તારો ભાઈ, નાનો ભાઈ ધુંધુકારી, હું કુમાર કે ગયો તો મારી ગતિ નથી થઈ, મારું આવી રીતે મૃત્યુ થયું તું ભાઈ, મારી સદગતિ થાય એવું કંઈક કર, મને આ પ્રેત યોનિમાંથી મને છોડાવો. ધુંધુકારી રડીને પોતાના ભાઈને પગે લાગી રહ્યો છે, ચીસો પાડી રહ્યો છે. એનાથી આ જે તકલીફ છે પિશાચ યોનિની, રાક્ષસ યોનિની, એ સહન નથી થતી અને એના કારણે એ તડપી રહ્યો છે. અને ગોકર્ણ મહારાજે વિચાર કર્યો છે કે હું કેવી રીતે મારા ભાઈને ગતિ કરાવું. એમણે રાત્રે જ ગામના જે વિદ્વાન પંડિતો હતા, વડીલો હતા, એમની સલાહ લીધી છે અને વિદ્વાન પંડિતોએ કીધું છે કે અમને આમાં વધારે ખબર ન પડે, છતાં પણ તમારે એવું હોય તો સૂર્યનારાયણને તમે પૂછી લો. હવે તમે વિચાર કરો કે ગોકર્ણજી જે છે એમણે સવારે અર્ઘ આપવા માટે ગંગાજળ લીધું છે. લોટી, આપણે જે આપણે બધાને કીધું હતું કે લોટી લાવજો તાંબાની. અર્ઘનું મહત્વ શું છે? સૂર્યનારાયણને જળ ચડાવવાનું મહત્વ શું છે? જો પૂર્ણ વિશ્વાસ રાખો ને તો સૂર્યનારાયણ તમારા શરીરમાં માથાના વાળથી પગના નખ સુધીમાં એક રોગ ના રહેવા દે. ખાલી ગાયત્રી મંત્રથી જ ચડાવવાનું પાણી નિત્ય.
નિયમ હોવો જોઈએ, પણ એ આપણાથી થતું નથી, લગભગ નથી જ થતું. સીધા ને સરળ રસ્તા નથી થતા. અને પછી શું કરીએ? ઊંટ વૈદ્યો પાસે જઈએ, હા, દોરા બંધાવીએ અને બધું જાત જાતનું બધું. અહીંયા સૂર્યનારાયણને ગોકર્ણ મહારાજે અર્ઘ આપ્યું છે. આપણે બધા જ એકવાર ટટ્ટાર બેસી જઈએ, આંખ બંધ કરીને સૂર્યનારાયણને યાદ કરીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ કે ભાગવતજી ભગવાનમાં પ્રભુ કૃષ્ણ ભગવાનની સામે અમે તમને યાદ કરી રહ્યા છીએ. હે સૂર્યનારાયણ, હે પૃથ્વી પરના સાક્ષાત દેવ, અમે તમારી શરણમાં છીએ. પ્રભુ, અમારી આદિવાદી ઉપાધિને કાપી લેજો. તો આવો. ઓમ મિત્રાય નમઃ.
ॐ મિત્રાય નમઃ.
બોલજો બધા. ઓમ રવયે નમઃ.
ॐ રવયે નમઃ.
ઓમ સૂર્યાય નમઃ.
ॐ સૂર્યાય નમઃ.
ઓમ ભાનવે નમઃ.
ॐ ભાનવે નમઃ.
ઓમ ખગાય નમઃ.
ॐ ખગાય નમઃ.
ઓમ પુષ્ણે નમઃ.
ॐ પુષ્ણે નમઃ.
ઓમ હિરણ્યગર્ભાય નમઃ.
ॐ હિરણ્યગર્ભાય નમઃ.
ઓમ મરીચયે નમઃ.
ॐ મરીચે નમઃ.
ઓમ આદિત્યાય નમઃ.
ॐ આદિત્યાય નમઃ.
ઓમ સવિત્રે નમઃ.
ॐ સવિત્રે નમઃ.
ઓમ અર્કાય નમઃ.
ॐ મર્ગાય નમઃ.
ઓમ ભાસ્કરાય નમઃ.
ॐ ભાસ્કરાય નમઃ.
સૂર્યનારાયણ દેવ કી.
જય. કૃષ્ણચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, अपने अपने मात पिता की જય.
અને એવી વખતે ગોકર્ણ મહારાજે સૂર્યનારાયણને અર્ઘ આપીને પ્રાર્થના કરીને સૂર્યની ગતિને ત્યાંને ત્યાં થંભાવી દીધી છે. ભૂદેવો એવા હતા એ સમયે, અને હજુ પણ હશે, જે પોતાની ઈચ્છા પ્રમાણે ભગવાન પાસેથી કર્મ કરાવી શકે. હા, મેં એવા બ્રાહ્મણો જોયા છે જે પાંચ પાંચ કિલો ઘી પી જાય અને એમને કશું ના થાય. હા, એવા બ્રાહ્મણો પણ જોયા છે. હળવદના બ્રાહ્મણ હજુ પણ વખણાતા હતા કે સો સો લાડવા એક જ બેઠકે ખાઈ જાય. સો લાડવા, સો તો હું કહું છું, બાકીનું દાળ ભાત બધું અલગ. હા, એટલે એ શક્તિ ભૂદેવોમાં હતી. અને ત્યારે અત્યારે જો જોવા જઈએ ને તો આપણા ધર્મગ્રંથો જે બતાવી રહ્યા છે ને કે બધા માતાજી હોય તો ત્રિશૂળ છે, ભોલેનાથ હોય તો ત્રિશૂળ છે એમની પાસે, આપણા કૃષ્ણ ભગવાન છે તો એમની પાસે સુદર્શન ચક્ર છે. હા, તો ભૂદેવો પાસે આપણી જે શાસ્ત્ર છે ને, વિદ્યા છે ને, એની સાથે સાથે શસ્ત્રની પણ જરૂર હવે છે. હવે શસ્ત્રની પણ હવે આપણે જરૂર છે. અને આમ સાદામાં કહું તો તમને એક શાંતિની સીધી સરળ વાત બતાવું છું કે ભૂદેવને ક્યારેય સીધી લાઈનમાં જતા હોય ને તો એમને ક્યારેય અટકચાળો ન કરવો, એમને ક્યારેય છેડવા નહીં, કારણ કે એનું મોટું શસ્ત્ર એનું જ્ઞાન, એનું તપ અને એના વાક્ય એના મોઢે નીકળી ગયું, પતી ગયું. હા, એ કહે કે જા તારું ભલું થાય, થાય થાય ને થાય, વિશ્વાસ રાખવાનો. તો અહીંયા સૂર્યનારાયણને પૂછવામાં આવ્યું છે કે પ્રભુ, એવો કોઈ રસ્તો બતાવો કે મારો ભાઈ ગતે નથી ગયો, બ્રહ્મ રાક્ષસ પિશાચ બન્યો છે અને એને ગતિ માટે કોઈ રસ્તો બતાવો. સૂર્યનારાયણે એક જ વાત કરી છે કે ભાઈ, તું તારા ભાઈને ગતિ કરવા માટે ભાગવત સપ્તાહ પારાયણ કરાવો. આ શબ્દ સૂર્યનારાયણ ભગવાન તરફથી કહેવામાં આવ્યા છે. અને એવા સમયે ગોકર્ણજી મહારાજે પોતાના ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે અને ભાગવત સપ્તાહ થઈ છે. ભાગવત સપ્તાહ ચાલુ થઈ અને ભગવાનના નામ સ્મરણને મંગલાચરણ ચાલુ થયા એટલે જે પેલો પિશાચ બનેલો હતો, પ્રેત યોનિમાં ભાઈ હતો ધુંધુકારી, એ આવીને ભાગવતની જે બહાર વાંસની શોભા વધારવા માટે પાલવ ને આસોપાલવના તોરણની સાથે સ્તંભ રોપાયા હતા, એ વાંસના સ્તંભમાં એક ગાંઠ હતી, એમાં ધુંધુકારી પ્રેત રૂપે પ્રવેશ કરી ગયો છે અને ત્યાં બેસીને એણે પૂરી ભાગવત સાત દિવસ સુધી સાંભળી છે.
સાત દિવસની ભાગવત પતી છે અને સાતમા દિવસે આકાશ માર્ગેથી એક વિમાન આવ્યું છે. એમાં સુંદર વસ્ત્રોવાળા દૂતો આવ્યા છે અને એ દૂતોની સાથે સારથી છે અને આવીને જ્યાં ભાગવત છે ત્યાં એ વિમાન ઉતરીને બધાને જય શ્રી કૃષ્ણ કર્યા છે. એવા જ સમયે ધુંધુકારી જે પેલી વાંસની ગાંઠમાં હતો તેનો આત્મા બહાર નીકળ્યો છે. પ્રેત સ્વરૂપ હતો તે એકદમ દિવ્ય સ્વરૂપે બહાર આવ્યો છે. અલૌકિક તેજ એના શરીરમાંથી નીકળી રહ્યું છે. એણે મુગટ ધારણ કર્યો છે, પીતાંબર પહેર્યું છે, ખેસ નાખ્યો છે, અલંકાર પહેર્યા છે અને એના તેજને કોઈ જોઈ ના શકે એટલું તેજ વધી ગયું છે. જે પ્રેત આત્મા હતો એ ધુંધુકારી અત્યારે દિવ્ય આત્મા બની ગયો છે અને સદેહે એ વિમાનમાં બેઠો છે અને દેવના દૂતો એને વિમાનમાં લઈને ગોલોક તરફ જઈ રહ્યા છે. આ જોઈને ગામમાં જે લોકો હતા, જેમણે બધાએ જ કથા સાંભળી હતી, એ લોકોએ એક પ્રશ્ન કર્યો ગોકર્ણજી મહારાજને કે મહારાજ, ભાગવત કથા તો અમે બધાએ સાંભળી, ભગવાનનું નામ સ્મરણ અમે બધાએ કર્યું, તમે જેમ કીધું એ પ્રમાણે પૂજન અમે બધાએ કર્યું, તો ખાલી ને ખાલી ધુંધુકારીને જ કેમ વિમાન લઈને ગયું, અમને કેમ ન લઈ ગયું? એટલે એ જ સમયે નારદ મુનિ આવ્યા છે, વીણા વગાડી રહ્યા છે, નારાયણ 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 કરીને, અને પૃથ્વી પર આવીને નારદ મુનિએ ભાગવત ભગવાનને પ્રણામ કર્યા છે, ભગવાન કૃષ્ણને ચરણોમાં સાષ્ટાંગ કર્યા છે અને કહ્યું છે કે તમને જે મનમાં શંકા છે ને કે ધુંધુકારી આટલો પાપી હતો તો એને વિમાન કેમ લેવા આવ્યું, દેવના દૂતો લઈ ગયા ગૌલોકમાં, અમને કેમ નહીં? તો એટલા માટે કે ધુંધુકારીએ એક આસન પર બેસીને પૂરા મનથી, ધ્યાનથી પૂરી ભાગવત કથામાં ભગવાનનું નામ સ્મરણ કરીને એક ચિત્તે ભાગવત સાંભળી છે અને એટલા માટે એના બધા જ પાપો બળીને ભસ્મ થઈ ગયા અને ભાગવતજી સાંભળવાનું મહાપુણ્ય એને મળ્યું. એના બદલામાં એને ગૌલોકમાં સદેહ વાસ મળ્યો. ગામ લોકોએ ફરીથી અરજી કરી છે ગોકર્ણજી મહારાજને કે મહારાજજી, એવું કંઈક કરો કે અમને પણ આ ગતિ પ્રાપ્ત થાય. ગોકર્ણ મહારાજે ફરીથી સપ્તાહ યજ્ઞનું પારાયણ કરાવ્યું છે, ભાગવતજી કરાવી છે અને આ વખતે બધાએ પોતે તકેદારી રાખી છે, સાવચેતી રાખી છે કે કોઈનું પણ ધ્યાન આમથી આમ ન થાય, બસ ભગવાનનું નામ સ્મરણ અને ભાગવતજીમાં ધ્યાન રહે, ભગવાનમાં ધ્યાન રહે. અને એમ સાત દિવસની ભાગવત પૂરી થઈ છે અને આખા ગામના બધા જ દિવ્ય દેહ ધારણ કરીને ગોકર્ણજી સાથે વિમાનમાં બેસીને દેવના દૂતો સાથે ગૌલોકમાં ગયા છે. બોલીએ ભાગવત ભગવાન કી જય.
ભગવાન કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
તો આ શૌનકાદિ ઋષિઓએ પૂછ્યું હતું કે ભાગવતજી સાંભળવાથી શું મળે? ભાગવતજી સાંભળવાથી તમારા મનની આધિ વ્યાધિ ઉપાધિ, તમારા પાપો દૂર થાય, તમારા મનની બધી મનોકામનાઓ દૂર થાય. તમારા ઘરે પુત્ર ન હોય તો પુત્ર મળી શકે છે, તમારે સંતાન ના હોય તો સંતાન, તમારા કોઈ પણ ધન વૈભવની ઈચ્છા હોય તો પણ મળી શકે છે. તમારા નામની, પદની, પ્રતિષ્ઠાની તમને ઈચ્છા હોય તો ભાગવતજી સાંભળવાથી આ પણ વસ્તુ બધી જ, જે લૌકિક ભૌતિક બધી જ વસ્તુ છે, ભાગવતજી તમને આપી શકે છે. તો આવો આજની કથાને આપણે અહીંયા વિરામ આપીશું અને આરતીની તૈયારી કરી રાખીએ. એ પહેલાં એક
હા.